તો છે ને સવારની હવે આરતીમાં બેઠી હતી 6:30 વાગ્યાની, તો હવે આરતી પૂરી થઈ ગઈ, 7:30 વાગે પૂરી થઈ ગઈ. તો હવે જો લોટ તો પહેલાં બાંધી લીધો હતો 6 વાગે, પછી હવે જો વઘારી નાખું સીધું ફુલાવરનું શાક બનાવવાનું છે ને તો એ વઘારી નાખું. અને જો દૂધની કોથળી રાજેશ લઈ આવ્યા છે, તે હવે દૂધની કોથળી ધોઈ તપેલીમાં ઠલવી લઉં. આજ તો ટિફિન રાતે નહોતું ધોયું, જો અત્યારે ટિફિન ધોયું. અને છે ને પાણી ગરમ મૂક્યું હતું, તો હવે પાણી છે ને રાજેશ પી લે કે હમણાં અત્યારે ઠંડુ પાણી પીવે નહીં ને, એટલે ગરમ પાણી બનાવીને પીએ. અને રાજેશ તો બારે કંઈક કરતા હશે, બતાવો. આજ પાણીનો વારો છે ને એટલે જો માળામાં ચડ્યા છે, કંઈક બી કરતા હશે. શું કરો?
પાઇપ ગોતું, પાઇપ પાણીનું. ગુડ મોર્નિંગ, સુપ્રભાત.
હાલો આગળ બન્યા રહેજો, મારા બ્લોગમાં આગળ બન્યા રહેજો. હવે હું છે ને તેલ આવી ગયું હશે, હવે શાક વઘારી લઉં.
સવારમાં સવારમાં કામ મળી ગયું. જો આજ પાણી આવવાનું તો નળી તૂટી ગઈ.
અમારે આવું જુગાડ છે.
પાણી આવવાનું તો નળી તૂટી ગઈ.
એટલે હવે તમે નાની ચડાવી લ્યો તો હું છે ને નાસ્તાનું કરી લઉં, હમણાં પાણી આવી જાય. તો પાણી આવી ગયું છે, જો હવે રાજેશ પાણી ભરે છે. આની રાજેશને જ ભરવાનું.
હેલો ફ્રેન્ડ્સ, જો પાણીની મોટર ચાલુ છે.
આના બાથરૂમ ધોઈ છે, જો નળીએ થયો એટલે પાણીની ખાલી આમ પાણી છાંટે એમ. આમ તો હું પછી પાછા ધોઉં પાવડર સાબુથી લગા ઘસીને. પાણીનો વારો હોય ને તો આમ બધે નળી ફેરવી દે, એટલે રજ ઉડી હોય ને એ લઈ જાય. જો
બાથરૂમ ધોઈ ગયું. જો
રાજેશભાઈ બાથરૂમ મારે ધોવાની ને, એ ખાલી આમ નળીથી ધોઈશ હો અત્યારે પાણીમાં, નહીંતર મારે ધોવાના હોય.
કાંઈ ધોવા તો પડે ને, સાફ સફાઈ તો રાખવું પડે ને. પાણીની મોટર એની ધોઈ છે.
અને હવે હું છે ને ચા ઉકળી ગયો છે, એમાં દૂધ નાખી દઉં. પાણીનો વારો અને આમાં ટિફિન ને બધું ભેગું હોય. જો ચા ઉકળી ગયો છે, ઉકરે છે. હાલો ઠંડીમાં ચા પીવા, ગરમ ગરમ. દૂધ થોડુંક પડ્યું હતું તો પાછું મંગાવી લીધું. જો પણ કોથરી પછી વાળી ઘટે તો પછી કોણ લેવા જાય? હું દૂધ લેવા ના જાઉં, રાજેશ જ દૂધ લઈ આવે દુકાને. હું કહી દઈએ હજી દૂધ લેવા નથી ગઈ, એટલે રાજેશ મારે મંગાવી જ લઉં. કોઈ ઓછીતાનું કોઈ આવે તો પછી મારે ચા બનાવવો હોય તો, એટલે અમારા ઘરમાં અમે દૂધ રાખીએ છીએ.
નકર આ દૂધ મળે જ, પણ પછી આમાં લેવા મારે જવું પડે ને, એટલે રાજેશ છે ને લઈને રાખી જાય દૂધ. તો શાક બની ગયું છે અને હવે છે ને જો રાજેશ પાણી ભરી લઈને એટલે હું છે ને તો ચા તો ઉકરે ચા, હવે રોટલી ઉતારી દઉં ગરમે ગરમ, એટલે નાસ્તો કરી લઈ. તમે બધા નાસ્તો કરવા હાલો. જો નાસ્તો બાસ્તો કરી લીધો અને હવે છે ને ટિફિન બનાવી લીધું, તો હવે ટિફિન પેક કરી લઉં છું. રોટલી ને શાક અને ટિફિન હવે પેક કરી દઉં. રાજેશ હવે કામે નીકળશે, પછી હું મારું કામ ઉપાડીશ. મારા બ્લોકમાં બન્યા રહેજો. જો ફુલાવરનું શાક છે, હું કુકરમાં બનાવું, એક સીટી કરું, ગાયકા થઈ જાય. જો હવે છે ને ટિફિન બિફિન થઈ ગયું છે, નાસ્તા પાણી ટિફિનનું થઈ ગયું છે. પ્લેટફોર્મ સાફ કરી નાખું અને ત્યારે પછી વાસણ ને કચરા ને પોતા ને બધું કરવાનું છે. જો ઈંડોરામાંથી કપડાં ધોયા છે, એ કાલના ધોયેલા છે બધા, એ સંકેલવા છે. એટલે બધા સાફ કરી લઉં ને પછી કપડાં સંકેલી લઉં. જો ઠંડીમાં કામ કરવું કોઈને ગમે કે નહીં? આ તો બહુ જ પવન છે ઠંડો ઠંડો. સાફ કાંઈ હું પેલા રાંધીને પેલા સાફ ચોખ્ખું કરી નાખું, પછી બીજું બધું કામ કરું. ફુલાવર શાક બનાવ્યું તો પડ્યું જ કટકો. સાફ વાળું કરીને એકદમ ઘસી નાખું, પછી ધોઈ નાખું આખું. પછી બીજું કામ કર્યા રાખ. પેલા હું આ ચોખ્ખું કરી નાખું, ગેસનો પાળો ગેસ ધોઈ નાખું. કાલના કપડાં ધોયેલા છે અમારે, બે દી કપડાં સુકાય, ઠંડીમાં તડકો આવે નહીં ને એટલે ઘડી કરી કબાટમાં મૂકી દઉં. એટલે આજના તો હજી ધોવાના બાકી છે, આ કાલના છે. તડકો આવે નહીં ને એટલે પછી ઇન્ડોરમાંથી રાખી દઉં, સાંજે લઈને દોરીમાંથી. અત્યારે સંકેલીને રાખી દઉં. પછી મારા બ્લોકમાં બન્યા રહેજો આગળ. પતી ગયું છે, હવે છેલ્લે પોતા છે, તો હવે જો પોતા મારીને પછી છે ને એમાં બેનની છોકરી હાટું કપડાં લેવા જવા છે, કેપરી ટી શર્ટ લેવા છે. હવે કેપરી ટી શર્ટ લઈ આવું ને પછી તમને બતાવીશ કે એવા લઈ આવી. કેપરી ટી શર્ટ લેશે એટલે કાંઈ એ કંઈ લેવા નથી જતી, બીજું ક્યાંક લેવું હોય છે એ લઈશ, પછી તમને બતાવીશ. અને મારા વિડીયા જો તમને જોવા ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સવારે 6 વાગે મૂકું છું શોર્ટ અને સાંજે 7, 7, 7:30ની વચમાં લોંગ. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. પહેલાં તો શું કપડાં બતાવી દઉં. જો આ કપડાં લઈ આવી મારી બેનની છોકરી હાટુ. કેવા છે ઘરમાં પહેરવાના.
પછી ટમેટા લીધા, વટાણા, ટમેટા, વટાણા, એક રીંગણું લીધું. પછી છે ને શક્કરટેટી લીધી. શક્કરટેટી તો છે ને ઉનાળામાં આવે, ખવાય, પણ મને મને ભાવે ને એટલે મેં લીધી અડધી પેકીમાં તો. કાકડી છે, રાઈના કુરિયા ને ભૂંગળા ને છે ને લીલા ચણા. અત્યારે લીલા ચણા તો બધાને બહુ ભાવે. અમે તો છે ને શેકીને ખાઈ અને લીલા લીલા ચણાનું શાકે સરસ થાય. શેકસી થોડાક ને શાક. જો આ બધું હવે આમને ગોઠવી લઉં, બધું જ પડ્યું સામને. આવીને બધું એમનું ખાલું કરી નાખ્યું હતું, ઠેલામાંથી કાઢી નાખું હું આવીને તરત જ. બધું ખુલ્લું પડ્યું છે, હવે બધું છે ને ગોઠવી લઉં. કપડાં પડ્યા જો બાજુમાં લઈ આવી છે. હાલો હવે છે ને તુવેર ઠોઠા બનાવવાના છે ને તો તુવેર ફોલી લઉં. જો અમારા ઘરમાં કેવું છે, ઠંડી છે ને એટલે આવું ઠંડીમાં અમારા ઘરમાં આવું વાતાવરણ હોય. જો બધું આમ ઠંડુ આમ બધું જો કેવું છે, ઠંડુ ઠંડુ જ લાગ્યા રાખે. લાદી તો એવી આમ ઠેરા જ રાખે, આખો દી તડકો આવે જ નહીં, આખા દિવસમાં તડકો જ ન આવે. ઉનાળામાં ના આવે અને શિયાળામાં ના આવે. ઉનાળામાં દદી આવે, શિયાળામાં તો હાવે ન આવે. હવે છે ને જમી લઉં, પછી તુવેર ફોલવી છે ને તો તુવેર ફોલી લઉં. તુવેર ફોલી, લીલી ડુંગળી ને લીલું લસણ એ બધું ફોલી બધું સુધારીને રાખી દઉં. રાજેશ છે ને કામે આવે ને એને પહેલાં હું છે ને બધું તૈયારી કરીને રાખી દઉં. પછી રાજેશ આવે ને તો મારે એટલે ખાલી વઘારવાનું ને એવું જ રહી, અને પછી મારે એને પેલું મોબાઈલ જોવા થાય ને એટલે હું એને પહેલાં બધું કરી લઉં. હાલો, મારા બ્લોગમાં છે ને આગળ બન્યા રહેજો મારા વિડીયામાં. મારા વિડીયો જોવો ગમતો હોય ને તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? બધા મજામાં હશો? સાંજના વાગ્યા છે 6:30, 6 જેવું થતું હશે. આજે બનાવવાના છે તુવેર ઠોઠા, તો એની સામગ્રી તમને બતાવી દઉં. પહેલાં તો જો લીલી તુવેર છે, લીલું લસણ, લીલી ડુંગળી, આદુ, મરચાં ને લસણ ને કોથમરી, લીંબુ અને ડુંગળી. અને જો વઘારમાં છે વરિયાળી, જીરું, બાદિયા, તજ ને મરચી. હેલો, મારા વિડીયામાં આગળ બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો સાંજના છે ને 7:45 જેવું થઈ ગયું છે. હવે તુવેર ઠોઠા બનાવે છે ને તે વઘારું છું. હવે હું કેવી રીતના વઘારું ને તમને બતાવું. તેલ આવી ગયું છે ને તો મસાલો નાખી દઉં. તેલ ન થાય, મને તો આમ તપતું હતું એટલે મને એમ કે આવી ગયું છે. નાખી દઉં.
હવે આદુ, મરચાં, લસણની પેસ્ટ એ ખાંડણીમાં ખાંડી લીધું. હવે સૂકી ડુંગળી એ ચોપરમાં કરી નાખી હતી. મિક્સરમાં કરી નાખાય ગ્રેવી, મેં ચોપરમાં કરી. હવે લીલી ડુંગળી નાખું છું. લીલી ડુંગળી છે પછી નખાય, ઓલી ચડી જાય ને પછી. લીલી ડુંગળી તો ગાય ચડી જાય. હવે આ તો હમણાં ચડી જાય લીલી ડુંગળી. આ નાખી દઉં મસાલો, જો ધાણા જીરું, ગરમ મસાલો, હળદર, મરચાંની ભૂકી. હવે નાખી દઉં ટમેટું. ટમેટું એક જ નાખ્યું છું મેં, અમારે બે જણા છે, થોડુંક બનાવવાનું હોય ને એટલે.
હા હા હા, કેવું શાક બન્યું!
હવે જો તુવેર નાખી દઉં. તુવેર છે ને બાફી લીધી હતી, તો ચારામાં નાખી પાણી તરી નીકળી જાય ને એટલે બાફી લીધી હતી. એમાં નાખી દઉં થોડો ગોળ, પછી લીંબુ નાખવાનું, ખાટો, મીઠો અને તીખો બધા સ્વાદ આવે એમાં. સેજ છે ને પાણી નાખી દઉં એટલે છે ને મસાલો અને ચડી જાય. 5-10 મિનિટ એમાં ને એમાં છે ને હલાવા દઉં.
તો લીંબુ નીચી નાખું. બની ગયો. તુવેર ટોઠા બની ગયા, તૈયાર થઈ ગયા. હવે કોથમરી.
હાલો ફ્રેન્ડ્સ, તુવેર ઠૂઠા જમવા. આજ બની ગયા તૈયાર હો તુવેર ઠૂઠા. મોટામાં જ પાણી આવી જાય એવું બની ગયું છે આજ તુવેર ઠૂઠા.
મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં ને? જો આજ બનાવ્યા છે તુવેર ઠોઠા, તો હવે છે ને બની ગયા છે, જમવા બેસી જાય છે. આમ બધાય જમવા આવો. તુવેર ઠોઠા ભાવતા હોય ને એ છે ને જમવા આવો. અડદિયા છે, સલાડ છે. બધાયને કે બધાય.